જય શીતળાઈમાં. તો આજે આપણે શીતળા સાતમમાં જે વાર્તા સાંભળવામાં આવે છે એ વાર્તા કરવાના છીએ. એક નાનું એવું ગામ હતું. એ ગામમાં દેરાણી જેઠાણી તેના સાસુ સાથે રહેતી હતી. બંને વહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ બહુ ઈર્ષાળી અને કજિયાળી હતી, જ્યારે નાની વહુ બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. ચૂલો ઠારવાને ભૂલી ગઈ. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી વહુ કામમાં બહુ કામમાં ફસાઈ ગઈ. છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘ થઈ ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે તો ઠંડક થવાના બદલે આગ લાગી અને શીતળામાં ગુસ્સો થયા. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળશે. સવારે ઉઠીને નાની વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હાલતમાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી અને તેને ખ્યાલ આવી ગયો કે જરૂર આમાંથી કંઈ ભૂલ થઈ છે, શીતળા માતાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ આશ્વાસન આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી જંગલ તરફ નાની વહુ નીકળી પડી. જતા રસ્તામાં જતા જતા બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડી પાણી સલોસલથી ભરેલી હતી, પણ તેનું પાણી કોઈ પીતું ન હતું અને જે પાણી પીવે તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળાઈ માતા પાસે શાપના નિવારણ માટે જઉં છું. તલાવડીએ કહ્યું કે બહેન, અમે બંને એવા તે કેવા પાપ કર્યા હશે કે અમારું પાણી જે પીવે તે મૃત્યુ પામે છે? તલાવડી બોલી, નિવારણ પણ અમારા માટે શીતળા માતા પાસે જઈને તમે અમારા માટે પૂછજો. નાની વહુ ત્યાંથી આગળ વધી અને ફરી રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટડીના પડ લટકતા હતા અને બંને ખૂબ જ લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાઓએ પૂછ્યું કે તું ક્યાં જાય છે? વહુએ કહ્યું, હું મારા શાપનું નિવારણ માટે શીતળા માતા પાસે જાઉં છું. આખલાઓએ કહ્યું કે અમે બંને એવા શું પાપ કર્યા હશે કે અમે સદાય માટે લડતા જ રહ્યા? તું અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ઘેલી મેલી ડોશીમા પોતાના વાળને ખંજવાળતા હતા તે જોયું. વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે, જરા જોઈ આપોને. નાની વહુ ખૂબ જ દયાળ હતી. તેણે ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુવા વીણવા બેસી ગઈ હતી. થોડી જ વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠાર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ મારી શીતળામા છે. આથી તે તેના પગે પડી ગઈ. માતાજીને પગે લાગવા માંડી. અને પછી વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ સખીઓ હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને છાશ પણ કે શાક પણ ન આપતી. અને જો આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી. પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈ દળવા ખાંડ હતી. આથી આ જન્મમાં આખલા બનીને બંને આવી છે. એમના ગળામાં ઘંટડી છે. પડે છે. તું આ ઘંટડી પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની વહુ ખુશી થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી ઘર તરફ. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમને ડોકેથી ઘંટડીના પડ છોડી નાખ્યા. તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડી પાસે વહુ આવી. તેના શાપના નિવારણ માટે ખોબો ભરીને પાણી પીધું. ત્યાર પછી બધા તેમનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી. તેથી જેઠાણી તેની ઈર્ષા થઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને શીતળા માતા દર્શન આપે. તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું. તેમણે શ્રાપ આપ્યો કે. શીતળા માતાએ શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું જ તારું પેટ બળશે. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો.
આ બનાવમાં દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તેણે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલા ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. તો અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી અને ગુસ્સામાં બોલી કે હું કંઈ તમારા જેવી નવરી નથી. આગળ જતાં બે પાડા મળ્યા. પાડા કહે, બેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડીના ઝાડ નીચે ડોશીમાનું રૂપ લઈ ધારીને શીતળામા બેઠા હતા. વાળ છૂટા હતા અને વાળ ખંજવાળ કરતા હતા. ડોશીમાએ કહ્યું, બેટા, ક્યાં જાય છે? શીતળામા પાસે. બેટા, મારું માથું જોઈ આપને, હું કંઈ તમારે જેમ નવરી નથી, મારે છોકરો મરી ગયો છે. એમ કહીને જેઠાણી આગળ ચાલી. આખો દિવસ જંગલમાં ફરી, ઝાડ જોઈ વળી, પણ ક્યાંય શીતળા માતાજી ના મળ્યા. હે શીતળા માતાજી, જેવી નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર.